તો તલાલા કોંગ્રેસના ધારાસભ્ય ભગા બારડને સસ્પેન્ડ કરવાને મામલે હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં પેટા ચૂંટણી જાહેર કરવા મામલે હાઈકોર્ટે ચૂંટણી પંચ પાસે મંગળવારે જવાબ માંગ્યો છે. જસ્ટિસ SR બ્રહ્મભટ્ટની હાઈકોર્ટમાં થયેલી સુનાવણીમાં ભગા બારડના વકીલની કોર્ટમાં દલીલ હતી કે અગાઉ ઘણા નેતાઓ એવા પણ છે કે જે તેમની સામે સજા થઈ ચૂકી છે, છતાં પણ તેમને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા. આમાં કોર્ટનું અવલોકન હતું કે કોઈ નેતાને કોર્ટ સજા આપે અને સ્પીકર તેને સસ્પેન્ડ કરે એમ એ બંને પ્રક્રિયા એકબીજાથી જુદી જુદી છે. કોર્ટનું બીજું અવલોકન એવું હતું કે જ્યારે કોર્ટ સજા ફટકારે ત્યારથી જ પદ ધરાવતી વ્યક્તિ સસ્પેન્ડ થવાને પાત્ર બને છે અને જો સ્પીકર કોર્ટના ચુકાદા મુજબ સસ્પેન્ડ કરે તો તે કાયદાકીય પ્રક્રિયા છે. આની સામે ભગા બારડના વકીલે દલીલ કરી હતી કે મારા અસીલને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા, તો બીજેપીના ઘણા એવા નેતા છે કે જેમને કોર્ટે સજા ફટકારી છે, તો તેમને શા માટે સસ્પેન્ડ ન કરવામાં આવ્યા? આ દલીલના સમર્થનમાં બારડના વકીલ દ્વારા નારાયણ કાથરિયાના કેસનું ઉદાહરણ આપવામાં આવ્યું હતું અને તલાલા વિધાનસભાની પેટા ચૂંટણી ઉપર સ્ટે મૂકવા માટે હાઈકોર્ટ સમક્ષ ભગા બારડ દ્વારા માંગણી કરવામાં આવી હતી. બારડના વકીલે જણાવ્યું કે જો 28મી સુધી સ્ટે ન આપવામાં આવે તો મુશ્કેલી ભરી પરિસ્થિતિ સર્જાશે, કારણ કે 28મી તારીખથી તલાલા બેઠકની પેટા ચૂંટણીનું ફોર્મ ભરવાનું શરૂ થશે. તેથી 28મી પછી પેટા ચૂંટણી ઉપર સ્ટે મૂકવો વધુ મુશ્કેલી ભર્યો હશે. અગાઉ વર્ષ 2013માં અમરેલીના ભાજપના સાંસદ નારાયણ ખાચરિયાએ પણ 3 વર્ષની સજા થઈ હતી, હજુ સુધી તેમને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા એવી દલીલ બારડના વકીલ દ્વારા કરાઈ હતી. તો તેમણે રજૂઆત કરી કે સરકાર રાજકીય અદાવતમાં ભેદભાવ કરી રહી છે. આ મુદ્દે હાઈકોર્ટે ચૂંટણી પંચના વકીલને મંગળવારે એફિડેવિટ રજૂ કરવાનો હુકમ કર્યો છે અને સ્પષ્ટતા માંગી છે કે શું ચૂંટણી પંચે સ્પીકરના આદેશને જ મેન્ડેટ માની પેટા ચૂંટણીની જાહેરાત કરી દીધી? તે અંગે ખબર હોવા છતાં ઇલેક્શન કમિશને 10 તારીખે કઈ રીતે ચૂંટણીમાં જાહેરાત કરી દીધી?